ભોવાલા રામ વેળા.
રેવાભાઈ, દિનેશભાઈ, એ ગમન ભુવાજી, સંજય, તે અત્યારે અઢારે નાથ નમી હે. દિનેશભાઈ, તે આ ચેહરનો મેળો હ, તે હું વાલજી કાશેલાનો ગોગો એવું કહું, તે હું ભગતનો ગોગો દાડો ઉગે એટલે રબારીઓ મેળે જ રહું છું.
આજુ.
શું કહું? અન ગમનભાઈ, વેરા થાય એટલે દિનેશભાઈ આ મેદની નમી હે. તે અત્યારે અઢારે નાથ બેઠી હે, હું ઉણા ભગતનો ગોગો ખમા કહું. પણ ગમનભાઈ, હું કાશેલાનો ગોગો હું, તે મારું સોગા ઉણા ઉમદ પર હું ભગતનો ગોગો અઢારે નાથને ખમા કહું. પણ દિનેશભાઈ, ભાવ કરીને કદીક ચેહરના મોઢવા મને ભગતના ગોગાના દિનેશભાઈ એવું કહેતા હતા કે બાપા આવતા નહીં, બાપા આવતા નહીં.
બાપા
પણ દિનેશભાઈ, ચેહરના તરફલે આજ આનંદના ઢોલ વાજી રહ્યા.
બાપુ.
તે હોય ચેહર કાયમી આનંદના વગાડ છે, હું ઉણા ભગતનો ગોગો કહું. હા રેવાભાઈ, મારી હેલ છે કે રબારીઓ કાશેલાનો ગોગો હું સોગે જોરા હેમરાજનો ગોગો હું.
બાપા બાપા.
આ આજે બોલું હું કે ફાળ ભરીને ભૂલો પડું દેહમાં મારું નામ ભગતનો ગોગો.
બાપુ.
તે મારી હેલ છે ભાઈ.